તાણી આખો દાડી કોમ કરે કરે કરી માં કાકો અને એના સીધે પી પીન પી પીન ફરે જાય. આ દારૂ પીવાની કોઈ રીત જોવા. આ ભણવાની ઉંમરમાં મને કોમ કરતો કઈ ન આવ્યો. આ હવારમાં સોણ પર આવીને ગાયો દોરાવીને 5 વાગે ઉઠી ઉઠીને આવું આ ઢોરો કને અને ઘરમાં પૂરું થાય અને એના સીધે બસ દારૂ હઈને રહી આખો દાડી ટોહે ટોહે. શિખર પીવાની આ કોને શીખવાડ્યું?
Oh no!
પણ તો દારૂ તો પોલીસ આવી ને લઈ જવો તો સારું હતું. એ શાંતિ તો ખર મજૂરી કરીએ અમે અને એના સીધે ATM લઈને પહોંચી જાય બેંકમાં, બિલ થાય કે પૈસા કાઢી લાવી રહ્યા. અને ભાઈ અમે તો કોઈ કઈ મફતનું કામ કરીએ એ જ. કોઈ ભાડીએ તો નહીં એક રૂપિયો ચૂપચાપ કઈ નાખી કે મને તો કઈ આવો ડોહો મળ્યો છે, બધું કુંચિત કાંઈ છે, કોઈ ભેગું એ કરતો ના હોય મારા માટે. જેટલું હોય એટલું ભાઈ ઉડાવવાની વાત. એ એવો ડોહો હતા એ સુધારીને ના જાય ને એ એમની મરી ગયા. થોડું સુધારીને ગયા હોત તો સારું હતું. એ ડોહો ઈવાના ઈવાના જેવા જ હતા દારૂડિયા. એટલે આવા દારૂડિયા અમને તો અહીં મળ્યા, અમારા આડા ઉતર્યા. અમે કરમ હારા નહીં કર્યો એટલે જ અમારા આવા ડોહા મળ્યા ઈ. કરમ હારો કર્યો હોત તો આવા ના મળત. કરમ હારો નહીં કરેલો ને એક એ સિલાઈ હરખા થઈ રહ્યા. હવે બહારનું તો સોન ભરાઈ ગયું અને અંદરનું બાકી હતું, એમાં ભરી દઉં થોડી વાર રહીને. આવું કે સાફ કરી નાખો. કોગરો તો ફેવર હોય.
બિલ આવે છે કે છોકરા ફોયલાઈને ATM લઈ પૈસા કાઢીને આવેલો અને સાહેબ બલ્યાની બે પેક બંધ આવે. પેલા તો સ્પેશિયલ પાથમાં પૈસા આવેલા છે તો ખણ આપવા માંડો છે. બસ બહેલા પેલા બલ્યાને કઈ જમા કરાવું. સ્પેશિયલમાં 2 મહિના આવે ને અમે ઘૂઘરા જેવી ગાડી કરીને આવે છે.
શું થાય છે?
છોકરો સાહેબ બહાર કશે
ઓય, કોણ જાય છે? ઓ ડાયલાલ, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, વાત કહું.
આને શું સમય?
વાહ વાહ વાહ, વાત કહું, વાત કહું.
શું છે?
અમારો રોમ રોમ તો કરીએ.
રામ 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 રામ. બસ આપણે અમારે તો પર
અભળ છે જ પડતી છે તમારે તો. એ વાત સાચી. હું કહું છું, તું હાથે કરીને જિંદગી શું કરવા બગાડ છે લ્યા તારી?
હું કે હું શું છે કે બાગ આવ્યું.
એટલે તારે પેલો એકનો એક છોકરો છે, મારી વાત સાંભળ. તું એનું ભણતર છોડી દેવરાયું, એના કોમ વળગાડી દીધો. એની નાની ઉંમરમાં આટલું બધું ના કરાવરાય, તકલીફ યા દશી છે લ્યા.
આમાં હું નથા કરી કહેતો એટલે એને કોમ વળગાય કાઢ્યો.
પણ તું ના કરી કીધો પીવાનું ઓછું કર ને, થોડી મજૂરી કર ને, મારા જેવા મજૂરિયાને બોલાય, પણ છોકરાની જિંદગી લેવા બગાડે છે.
પણ તમારા જેવા મજૂરી એમ પૈસા તો આલવા કે.
પણ પૈસા તો હાલવા જ પડે કે તાર એમનામ તો કોણ કામ કરે?
અરે પેલો મફત ના કરે ઘેર.
એટલે આ મફત કરે પણ આખી જિંદગી ખરાબ થઈ ગયો ને ચેડી દાદા ઉંમર થાય ને અને બીમાર બીમાર પડશે અને કોઈક દાડો કોઈક વાજી બેસે ને મરી જાય તો તને જિંદગીમાં આ મેણો ખાધા મરી ગયે.
એમ તો નશા મોદા પડે એવો મારો છોકરો, એમ તો ઘોળાઈ જેવો છે.
હું તને કહું તું કહી છે કે ના મોદો થાય, હું કહું છું ના થાય, કદીએ નહીં થાય મોદો, બરોબર?
તે ના થાય તે.
પણ મારું કહેવાનું કે મજૂરીમાં નાની ઉંમરમાં ન ગલાય.
એ તો અમે ઢોરોના પોયલા ખાય ભરાશે બે, બીજું શું કરે?
જો બચારાને પરમ દાડા દોમો કરાવતો તો નતો હેતરમાં.
એટલે તો અમારે કરવો પડે, વાયુ હોય તો કરવું પડે.
આ મારા જોજે છોકરો કદી જોવાય આવે ખેતરમાં. આ અમે આખો દાડો જોજે આ ફુવારા ને ફુવારા ગોઠવી. આ બટાકો જો પાચો,
એટલે તમે કરો એવા છો, અમે હું નથી કરી કેતો.
આ બટાકો પાચો જો રૂપિયા જ ઉભા છે.
ના બેઠ્યા કોઈ આ તો.
બટાકો છે પણ પૈસા ના બોરીઓ ભરો એટલે શું આવશે?
એ તો ગંજમાં જ્યાં જેળી બારી આવશે કે ના બેહું તો ના, એમ તો ઉતરી જાય મારે.
તું આ બેસજે, તું આ બેસ, હું વાત કરું, આ બેસ.
મેં ચાલે બેઠો એટલે ડાયરેક્ટ જમીનમાં ઉતરી જાય.
એટલે બેઠા બેઠા ના ઉતરી જાય. મારી વાત સાંભળ, તું થોડી જિંદગી માટે આ પી પીને મરી જાય, આ કોક થોડું સારું વિચાર, 25 રૂપિયા કમાણી થાય અને છોકરો સુખી થાય આવું વિચાર.
હું એ તો હું સુખી, છોકરો સુખી જ છે.
એક કામ કરજે, 15 દાડા મારા ઘેર છોકરો મોકલી દીધો તો હું એને ધંધો શીખવાડું હું હારો.
સાહેબ મારા ઘેર તય કરવા આવશો તો હું નથી શીખવાડતો.
એટલે આ મારો છોકરો જાય છે, એક બિઝનેસ કરવાનું હું આયોજન કર્યું છે, હોભળ, તો એના હાથી મોકલું તો કોઈક પગાર આવશે.
અરે મારા છોકરો ઘેર બિઝનેસ કરે, મોટો બિઝનેસ કરે,
તારા સોણ નાખવા માટે હું તને કહું, એક માણસ હું લાયેલું ગામમાં એક જણો છે,
તે પૈસા તમે આલજો તો લઈ આવો.
પૈસા તો હું આલો, તારા ડેરિંગ બિલ નખાવતો.
એ તો પછી મારે પીવાના,
આ તારા પીવાના પૈસા પેલાની જોઈ છે તે રોજ આલે છે, તો એટલું સોણના પૈસા આલજે.
પછી પીવું હે ને હારી હું.
કાના ગાયોનું મૂતર પીવાનું, તાણે તાણે એના જ નશો વધારે ચડશે.
હા હા, હું તો ના
તને શરમ આવે છે કે ના તે પીવાની વાત કરી છે, પેલા છોકરાની જિંદગી બગાડી તાણે.
નટુભાઈ, છોકરો મારો છે, હું ગમે જેવું કામ કરાવું, તમારે કોઈ એટલું બધું લપડા લપડ કરવા ના આવે.
હા, એટલે અમને તો દયા આવે છે તારું ઘર જોઈ,
મારે દાય તમારે ના ખાવાની, મારા ઘર પર તમારે દાય ના ખાવાની, છો તમે કહી દીધું.
એટલે એની હગાઈ નહીં કરે કોઈ.
એટલે હું કરાવે, હું જીવું છું, નથી મરી ગયો.
પણ કોઈક હગાઈ જોવા આવશે કે મારો આ છોકરો જ કે સોણ ભરે, મને કોણ બાયડી હાલે?
એટલે છોકરો હસીને કહે ના, છોકરો કોમ કરે છે, નથી રખડી ખાતો બીજો ના વાજે.
સારું ભાઈ, તને હું એમ કર ભાઈ, હવે અમે કદી નહીં કહીએ તને, બીજું તો શું કહીએ.
તો કહેવાનું એને મને,
હું તો તને 5 રૂપિયા કમાણી કરે છોકરો એવો ધંધો બતાવતો હતો.
એટલે મારા ધંધો જ કરે છે, ગાયનું ભેંસોનું જમીનનું બધું કરે, એ ધંધો જ છે.
સારું ભાઈ, એટલે બીજો વાત ને તો મારી વાત કોઈક મને અમે તને મારે શું કહેવું,
કોઈ નહીં કે મને નહીં કે તમારે.
જા તને ગમે એ કર તાણે, બીજું તો શું કહું. જવા દો ભાઈ, મરવા દો ભાઈ, વાહને શીખવામણ ના લાય ભાઈ. મારા હવનું હવ કરો ને ભાઈ, હું તો મારા ઘરની જ ખબર રાખું. આપણે કોઈકની સારી સલાહ આલો તો ઊંધું પડે છે, એના કરતાં હું તો મારે મજૂરી કરું એ બરોબર છે. મારે તો મજૂરી કરવા દો એ હોય.
આમાં કાકો ઈ કે તો નાહી જોઈ આવતા ના. આ સોણ ભરી અને નેદવાએ બેહી ગયો. કે તો નાહી જોઈ અમારો ના જય હજી વર્તા થયા ના.
આ ખબર પડતી ના ઘેર કોમ કરવાનું હોય. અને આ તો વળી હું ઘેર જતો એટીએમ હોય ને, એટીએમ લઈને જાય. બોલ, આ તો નીંદ આવી યાર, ફૂલ થઈને આવી નાખો, એનું મારું મગજ ખાઈ જાય. દારૂ જેટલો પીવી, દારૂ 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 જેવાય કોઈ વાત ના. અને મારું મગજ ખાઈ જાય, કોમ કરતાય નથી કરવા દેતાય ના. હમણાં આવશે એટલે આ કર ને પેલું કર ને આ લાઈન પેલું લાઈન એમ કરે જાય. અમુક કામ કરવું તે કરવા નહીં દી. અમારું કામ તો દેખાય નહીં હોય કે શું કર્યું આટલી કરી લે બેઠા હતા અમે તો મોચા ઉપર. આ મેથી ને પાલક ને વાયુ મૂળા ખાવા તો થાય કે ન કે એ તો કોઈ લાઈન નહીં આલી. અમાર પૈસે લાઈ લાઈન મેચે તાના કે આ તો એટીએમમાં હવે કેટલા વધારે લાવી. મને તો ના લાગતું કે આને લાવી. એટલે બલ્યાની પહોંચી જાય તે તૈયાર થઈને ઘૂઘરા જેવા થઈને આવી. યાર, આટલી ઉંમરમાં કામ કરાવ્યું હોય શરમ જેવું ના તો છોકરો નેનો હું કામ કરાવું. આ મારું કામ કરવાની કોઈ ઉંમર છે? ફરવાની ને ભણવાની ઉંમરમાં કામ કરવા લગાવી દીધો હોવાની.
એ હું એકલો ગુણ ગુણ કરી છે લે.
તમારી વાતો કરું છું.
અને મારી વાત હું કરી છે?
તાણા કામ બામ કોઈ કરતા ના, પી પી ફરી જાય આખો દાડી.
તને બતાવ્યું સોન પરંતુ ભરી સોન.
આ ગામમાં વસ્તી વાતો કરે કે તારો ડોહો આવો હે.
તું શેવો છું હું?
એક નંબરનો દારૂડિયો.
એ શું તું બીજોની વાતોમાં આવ્યો ને તો જોડે તું જીવ.
બીજાની વાતોમાં તો આવું જ કરે ને, જેવા છો એવી વસ્તી વાતો કરે. આખા ગામમાં
અરે વસ્તી હું કરું છું, બસ વાતો જ કરી છે ને.
આખા ગામમાં મોઢું વતાનું ના રહે તું મારે.
અરે તારે તો કોનું મોઢું જોવું છે રે? ગામમાં બતાવવા જોઈએ છે.
જોવું ના, કોઈના ઘેર જઈને બેઠા હોય તો હું હારા લાગીએ અમે.
એ તારો નથા આલી ઢોરને
તો ઢોરને આલ્યું હોય એટલે કોકના કન જઈને ના બેહવાનું. ઢોરના સવારમાં 9 વાગે હું ચાર નોઈને બેઠો હતો.
તું બગડી જશે અમારે. હા, બીજો આજે રખડતા શીખે તું.
તમે એટીએમ કોના પૂછીને લઈને ગયા હતા?
એટલે કોને ભૂખવાનું? મારું એટીએમ કોને ભૂખવાનું?
પૂછવું તો પડે. આખો દાડે હું ઢોરોનું કામ કરું, તમે તો એ પોયલા પાછા કરવા કે ચાર નોખવા કે ખોણ મેકવા આવો.
તું કોનો છોકરો?
તમારો
હા તો મારા કોને ભૂખવાનું? તને ભૂખવાનું? તને નથી રાખ્યો હોય મું કરવા?
એ તો ભૂખવું તો પડે થોડું ઘણું તો.
એટલે હું એટીએમ લઈ જઈ એટલે તને ભૂખવું પડે મારે.
ઓ ભાઈ, તમ પૂછવાની ફરજ નહીં હે.
એ એઠી એક મેલો ને તો હમણાં આ ખાતી થઈ ગઈ એક ફરક.
કાકા વધારે નથી બોલજો બા, નકર મારું મગજ જાય.
તને ખબર છે કે આ હું શોર્ટ જેવો છું? આ લોબુ થઈ ગઈ એક ફરક.
આ તો હોમું બોલતો ના એટલે સારું, નકર પા ગામમાં વાતો થાય કે કાકાને મારે છોકરા.
બોલજી એમ જ મારા આમ તું ભૂલી છો કે બોલજી એમ જ.
એ કઈ બોલતોય નહીં. તમે આ કઈ દાડે દાડે હવે તો બગડે જો.
હા બગડે ને તું અખણો નહીં રે ને તો તને લેબડો બોધી ફટકારવામાં આવશે શું?
એ ફટકાર ફટકાર જેટલા ATM કોને પૂછીને લઈ ગયા તમે?
હા, હું મારા સાથે લઈ ગયો હતો ને એમાં હું પૈસા તો કાઢી દીધા.
કેટલા કાઢ્યા?
હા, મેં 500 રૂપિયા રાહે બીજા કાઢી દીધા
કેટલા કાઢ્યા? અને તો મેચ્યા પૈસા.
પૈસા. હું બલ્યાની જે તે થોડું 15 દાડાનું ઉધાર્યું હતું
એ તમે શહેરમાં આવે કે નહીં આવતી?
તે આલી ના આવ્યો હું.
આલી ના આવ્યો. આ હોય ઘરમાં નહીં લાવવાના મરચું મસાલા.
એ 500 રૂપિયા છે.
એ 500 રૂપિયા પૂરું થતું હોય છે.
તને કેટલા આવું, તારે કેટલા જોવી છે?
1000 રૂપિયા તો લાઇટ બિલ ભરવાનું હોય.
એ તો પેલા બિલમાં ભરી દે, આગળના બિલમાં.
લો કાપી કાપી જા, કોઈ હગો નહીં થતો તમારો.
એ તો એમાં હું અંધારા રહી રહ્યાનું.
અંધારે એ તમારે તો ઘેર આપવું, અમારે ઘેર રહેવું પડે.
ના, અમે તો રહે છીએ તાણે.
ઉભા રહો, હું આ દાંતેડું મેચીને આવું. હોય રહેજો.
સર સાહેબ, આ ગામમાં જઈ જઈ વધારે બોલતો થઈ ગયો છે.
બધા તો તમે બોલો.
હા,
આ મૂકવા વાળા ભાઈને
ન કહું કરે
એ મારી મેથી ભાગો તમે.
વાઈસ મેથી નવાઈ ની ત્યાં
અને હવે નાવાનું કરો, નાવાનું. આ 10 દાડા થઈ ગયા નાહે.
છોકરા તારો આ તો હે તો હું સોની મેકી થોડું હે નહીં નાખું.
એ આ ટાટા પાણી નાવો તો પેલા નળા આવે.
શું ટાઢા પાણી હાલ ટાઢ આવે છે ને તું ટાઢા પાણી નવરાવી?
શિયાળો જતો રહ્યો પણ તમે ના લાગતું કે આ નાહો.
ના, ઊનું પાણી કરાવે તો નહીં નાખું હતા એના પછી સમય જતો રહે બહાર નહીં નાવ.
અને પીવાનું ઓછું રાખો, પીવાનું નકર ફેફસો ફાટી જાય.
એ તાર મારી ચિંતા ના કરવાની જો તને કીધું.
તમે મરશો, અમારું લઈને જાઓ.
હા, તો હું લઈને જાય બસ સ્ટેન્ડ એટલે જ રહ.
એટલે અમે પરણાઈ નો કોઈ હજી તો કગું પડે.
હજી કન તો તું જેનો છે, સોરી, જેનું છે. હજી કન તો હજી ઘણું કોમ બાકી છે.
જેનામ તો જેનામ કેટલાય ભાઈ રહી ગયા.
નહીં નહીં, હું જીવું છું, હાલ નથી મરવાનું. છેલ્લી મારે મરવાની આવી છે ને પછી તારો હગું ચક્કર ના હોય પછી તું હાથે પહેની જાજે.
હું હાથે પૈસા અને રૂપિયા કોણ આલશે બધા?
રૂપિયા તું કમાય કમાય અને આવી જશે.
કમાવું છે રવા દેતા ના. ના 5000 બિલ આવી હતી, એમાં તમે કોઈ 500 રૂપિયા મેચીને આવ્યો.
એ તો પણ બાસી એટલે હાલવા પડે ભાઈ, પેલું ચૂકવવું પડે ને કે હોસે છે ફેરથી પાછા આપે.
કોઈ ખાવા આવશે ઘરમાં કોઈ ના આટોય ના હતો.
તો પણ 500 રૂપિયા છે
એ 500 રૂપિયા પેટ ભરાતો હજી.
ના તો તારે જેટલું તો ડૂણું મોટું છે તે 500 રૂપિયા નહીં ભરાય.
તમે આ લુગડો ફાટી ગયો, અમારે લુગડો બુગડો નહીં લાવવાનો.
આ હું ભાઈ બાપ મહિના એક જોડી હારી રહીને તારે ભાઈ હમણાં તો લાવ્યો છું.
તમે હવે ગયડા છે, આજ છો ને કાલ પટી જાઓ. આ મારું થોડું વિચારો ચેડી, થોડું વિચારો.
એટલે વિચાર્યું છે અમે જિંદગી કાઢી છે ભાઈ છોકરા.
હેડો ઘેર આબુ હોય તો, નકર હું જઉં.
સો એ મને લઈ જા.
આ શું આ કે પાડા પૈણા રાતી યા યા હુયા યા. હે ઓ અખરે ઊભી.
અલ્યા દારૂ પી પીને જેમ આવ્યો છે લ્યા. અબો ટોટિયા તો ઠેકોણું છે ને દારૂ પી પીને હેડ્યા આયા છે.
ઓ ઓહો, જો તો ખરા ચેવા દેડતાની પઠામાં પધરાઈ છે, પધરાઈ.
ઊંઘવા તો જો કોકને, ઊંઘવા તો જો.
આમ હા ખોક તમ આમ
તો હેડ તોહેડ કરી છે, તોહેડ તોહેડ કરી છે દારૂ એ.
પૈસા હું મારે પૈસા પીવું છું ને તમ આટલા બધા પેલા દેડતાની પઠામાં આમ પદળો છો.
તાણે હમણાં મોર બોલાવજો મોર.
મોર તો મને બોલાતા આવડે છે. જો વખલે
બે જ બે હોય બે.
બેસો જ કરાય, ઉઠાડે છે ને બેસે ની.
અમાર હેડીએ ના ગયા તા, કેટલો પીવો છો દારૂ. અમારે છોડી દે બધું.
શું વખરાય હું તો કહું, આમાં આપણે જીબું થોડું, આમાં થોડા ભલા હું કા બગાડવું થોડું.
આ ભેપસો ને બેપસો બધો ખોઈ ગયો તારા તો.
આમાં પટી તો જશે, આમાં પટે પટે આમાં પટી જાય, એમાં વગર થવાનો નહીં.
આમાં તું પટી જાય, પેલા છોકરાનું કોણ થા? અમે બીજું તો શું કરવાનું? તું તો આજ છે ને કાલ નથી.
છોકરાનું તો હું શું હજી ગયો તો એમ તો અશુભાન તો નહીં જવાનો. જો
એ તો હું નક્કી કે તું સુબાનો નતા, આ તો ટાપ ટપચી પડે તું.
નહીં જાવ. હું મારા છોકરાના પહેરાવો, એનો છોકરો આવશે, હું રમાડો તારસો તો નહીં જાઉં. જો હું ગમે છે દારૂ પીવું છું આપણું આખરે, પણ હું એમાં તો નહીં જાઉં.
હે પણ ઉભા કે આ તું ના પીતો હોય તો ના હારું.
હા, પણ વખરાય આખું શરીર મારું આમ પકાઈ જશે રાતે.
ઓમ વાબરે થા તું, એ ખાવાય નહીં ખા કે ચાની વાટકી નહીં રહેતી હોય તમારે તો.
હા હા, વખરાય એવું થાય છે.
તાણે
પણ અમે છોડવા તો મથું છું. ઘણી વસ્તી કે છે છોકરો છોકરો છોકરો, મને છોકરાને જોઈને દુઃખ તો થાય છે, પણ આમાં નથી છૂટતો. એ
એ તો મનથી છોડો તો જ છૂટે, ને આમ તો કોઈ આ બધાને કીધે ના છૂટે તમારે દારૂ.
મનથી તો ના છૂટે કદી. એ મારું હોય મન એવું છોડી ગયા કે છો તો છૂટી ગયો હતો આટલી.
તમને તો કોઈક બતાવે કે ફળ દઈને પીધો
ઓહો, દેખાતો છે કોક.
એ તો મફત જો મળતો હોય
દારૂ.
તાવડો આવીને બેસી ગયો, તાવડો મગજની દવા.
તો ના સોળાય, સોળાતું છે.
આવો આવો નટુભાઈ.
ઓ શું કરો છો?
એટલે આ નટુભાઈ આયો થઈ ને હું કોક કહું બે શબ્દો.
વાહ ભાઈ સોય.
લે વાને જો ને બેહવા દીધો છે.
અરે બે મને ઊંઝો તો ઊંઘવા એને દેણ.
લાલ વગર છો કે?
હા, વાગા વાગા
બે બેજો.
હા બેઠા.
અમારે ભેગા થયા હતા ભાઈ આ.
આ કોક બે શબ્દ કહું કીધું દારૂ છોડો તો
તો શીખવામણ આલો અને તો જિંદગી બગાડી છે.
એટલે તો કહું આ ફેફસા બેફસા બધા કોઈ ગયો તો.
એ કોઈ શીખવામણ આલી કે ના આલી?
આ કહું તો શું બધું હવે બંધ કરવાનું કરે એમ.
ડાયા હું તમને શું કીધું તું હમણાં બપોરે? શું કીધું તું? તમે 2 કલાક મારી ભેળા થયા હતા ખેતરમાં.
હા ભાઈ, શીખવામાં ના તો હું કી ખબર છે?
શેતાન શેતાન
હા,
મારા છોકરાને હું ગમે તે કરું, તમારું શું લેવા દેવા?
ના ના, હું એમ જ કઉ છું કે તું અમે દારૂ છોડ અને કોઈક ધંધો કર, બીજો ધંધો.
હું તમને કહું, જો તને ખોટું ના લાગે તો તું હવે વાત ભલે, મને તારા ઉપર દયા આવે છે.
જો ઓકે
એટલે જો અમે બે જણા તને કોઈક બે સેકન્ડ કહીએ, તને ખોટું ના લાગે તો કહું,
કે મને ખોટું લાગતું છે વાળી, હું શું ખોટું? બોલો.
જો તમે દારૂ પી પીને મરી જાઓ, ચેડી છોકરો વાટમાં રહી અને વસ્તી છે ને એ તગાલા જો, એના કરતો સુધારો લાવો એવું કોઈક શીખવામણ છોકરાને આલો, તમે થોડા સુધરી જો. અમે એમ કહીએ છીએ. શું કેવું ભાઈ?
આ તો એ જ કેવું પડે કે તારે બીજું તો શું કહું હોવાને.
અમારા છોકરા હાલ ભણે છે કે, અને તમે કોમમાં ગાલ્યો કે ના ગાલ્યો? હા, અમે કદી ભણવા મળશે બાપડાની ને તો હું લેવા જિંદગી બગાડો છો એમ કહીએ છીએ. 5 રૂપિયા કમાય એના માટે.
હોભળ્યું કે?
ભણેલો હશે તો ચોક જાહે તો પાછો નહીં પડે.
ભાઈ એક મિનિટ, તારો છોકરો હાલ શું કરે છે?
હા,
કે કેટલા ઘેર કમાઈને આલે છે હાલ?
ભણે છે કોણ? અમે હાલ કમાવરા ન રહ્યા હતા, મજૂરી હું કરું છું જાતે.
તો મારો છોકરો આવડી ઉંમરમાં 5,000 રૂપિયા મહિને કમાય છે.
5,000 કે
હા, મહિના હાલ 5,000 કમાય છે. આવડી ઉંમરમાં 5,000 કમાય છે. પછી મોટો થાય તો એને 50,000 થી 60,000 રૂપિયા કમાય છે.
હમાની હમાની કમા કા પોયલામાંની કમા?
હા હા, પહેલો મહેશ કમાય મારો છોકરો છો.
વાપરી ગયા વાત કરે છે. મારી વાત સાંભળો, અમારો છોકરો હાલ ના કમાતો.
આવડી ઉંમરમાં એનો 5,000 રૂપિયા કમાઈ ગયા છે, તો મોટો થાય ને 50,000 થી 60,000 રૂપિયા કમાય છો.
હા
હોભળ્યું કે?
હા,
અરે તો દારૂ મોજ કાઢે, પેલો છોકરો પોયલા ભરે અને આ માથાના બાલ ઝેરી ગયા.
વગર મત મરી જા રે.
અને આ પૈસા તો આજ વાપરે, છોકરું તો કોઈ વાપરતું નથી.
તું બધી વાત જવા દે, તારા છોકરાને ભણવા મેલી દે. જો કિસ્મતમાં છે નોકરી મળશે તો લાખો રૂપિયા કમા લ્યા.
પણ આ નોકરી હું કોમ નહીં કયો જાણે.
જમ આ તારા વાળી નોકરી હારી?
હા, આ નોકરી જેવી તો કોઈ નોકરી જ
હું કેવું અનામાં કહેજો.
પછી આવું કહે ખબર હે?
નહીં.
હા
પેલા ડાયાલાલ તો દારૂના રવાડે સડી ગયા એવું બધું કી સારે બધા જો જોવા એ કી
હા, અને
તે આમાં તો
છે.
હમણાં ઢુકડી ઉતરાણ આવા જોજો, વાની હાલત જોજો, ઉતરાણના દાડા જોજો.
કીછી કે
હું કહેવા માંગુ છું ખબર છે?
બોલો.
જો હાલ મારો છોકરો રહ્યો, હાલ અમદાવાદ નોકરી ભણવા ગયેલો છે, બરોબર?
વાહ ઓ વાહ,
હા, તમારો એક છોકરો નોકરી કરે છે ને એક ભણે છે.
એ 70,000 પગાર છે મારા તો.
એટલે તમારો એક છોકરો જે નોકરી કરે 70,000 પગાર છે.
ઓવા
અમારે કે મારો છોકરો 5,000 કમાય છે, હવે 70 જો 5 ચો આયા.
હા,
અમે એમ કહેવા માંગીએ છીએ કે તું છે ને ઊંધું ગાલીને બેસી રહે તો તારા દાડા નહીં વળી લ્યા.
તમે આ થોડા સુધરો, થોડા સુધરો. અને આપણે કહીએ છે ને કડવું લાગે છે ઓન.
પણ મારી વાત સાંભળ, તું દાડાનો કેટલાનો દારૂ પીવું છે એમ કે છે? કેટલાનો દારૂ પીવું છે?
બહુ રૂપિયા
12 રૂપિયા. મારી વાત સાંભળ, જે પીવું છે હો પીતો, પણ એમાંની અડધો કમ કરી દે અને રાગે રાગે સુધારા ઉપર આય. અમે એમ કહેવામાં.
આમાં એમ જ કહેવું પડશે.
હા, અને જો
મેં આજથી બહારનો પીતો હતો, આમાં 100 રૂપિયા પીવો, રાગે રાગે એ 60 રૂપિયા પીવો, પહા બંધ કરી દેવું.
હા, એમ આ એમ વાતમાં આવે તો સુધારો થાય.
હા
જો આભાર, એક દાડો પીવાનો, એક દાડો ના પીવાનો, એક દાડો બે દાડા હાવખા ના પીવાનો, એમ કરતા કરતા હાવખા છોડી દેવાનો.
હા,
તારું શરીર સુધરશે, ખોરાક લેવરાશે અને તારા છોકરાની ખુશી આવશે ને. તારા છોકરાને તું બહારનું પીવી મળી 100 રૂપિયા છોકરાના લેવાના, એટલે પેલા 5,000 કમાય છે એમાં 100 અંબોર છે કે નહીં અંબોર?
અંબર છે.
હો હો ભેગા કરીએ એટલે 100 ના 7,000 થાય કે નહીં થાય?
થાય.
રાગે રાગે તારું શરીર સુધરશે ને છોકરાની જિંદગી એ સુધરશે.
ના, આમાં હું છોકરાને ભણાવવા મેચી નાખું.
હા.
હા.
ભણવા મેચી ન હોય છે, સોણ છોડી દેવરાય. હું તો કહું બે ઢોર ઓછો કરી નાખજે.
ના, આમાં મો કરો ઢોરવાનું ચમ ભાઈ?
હા, જાતે કરવાનું રાખો.
જાતે કરે ને તો જ મજા આવે, છોકરું સુધરી જાય, બીજું તો કોઈ ના અમે.
જો.
ના, મારું છોકરું બગડેલું નથી.
મારી વાત આપણો છોકરો સારો છે.
હા.
અમે ને તમે મજૂરી જિંદગી કરી કે ના કરી?
કરી.
તો ચેડી આપણે કરીએ એવું છોકરો ન કરવાનું. છોકરા નવી નવી સિસ્ટમથી જીવે એવું કરો. વાતને સમજો તમે થોડું.
આવ્યો આવ્યો.
કેવું હુરાભાઈ?
એ તો એ જ કરવું પડશે.
હવે આ હુરાભાઈનો છોકરો 70,000 કમાય છે તો આપણે એમ વિચારો કે 70 ના 80 આપણો છોકરો ચમ ન કમાતો?
હા, થોડા વધારે કમાવાનું રાખો એમ કરવાનું છોકરાને એ રીતે ભણાય.
એવી હરીફાઈ કરો.
ના, હરીફાઈ તો ના કઈ, પણ અમારા છોકરાને ભણાવવો.
પણ આજથી તમે સુધારા પર આવશો કે ના અમારા બેના કહેવાથી?
આવશે, આવશે.
આવશો તો કાલ છે ને, કાલ અમે જોહો કે ઓનામાં કેટલો સુધારો હોય.
ને
આપણે કાલ એના ઘેર જવું છે હો.
હા, એ તો જવું તો પડે જ ને.
હો કીધું? પણ આજથી તો અમને થોડું આજથી વચન આલજે કે આજથી જોવા હુરા, આજથી હું વચન આલજે થોડું તો અમારા જીવને શાંતિ થાય.
આવશે, આજે આજથી વાત એ નટુભાઈ, આ તો હવે અમુક કશી થઈ જાય એટલે હું વસનમાં તો ખોટો પડું.
હા. પણ એમને 200 નો પીવે મને 100 નો પીવો એવું તો વચન હાલ કે ઓછો કરવું.
પણ આ તો પૈસા હાથમાં આવી જાય તો કોઈક દાઈ બહાનો પીવાઈ જાય.
તો તો આ સુધાર આમ નહીં આવે.
ના ના, આવી જા, આવી જા, અમે તો આવી જા.
વચનમાં પાછો પડે છે ભાઈ.
પણ વચનમાં હું ખોટો પડું નટુભાઈ.
હા.
ઓવે.
તારા મનથી છોડી દે.
હા, મનથી છોડી દે હું.
હા તો બરોબર.
એના મનથી જ ચોર છે, અરે આપણું નહીં મોને.
જો અમે તને શીખવામણ ચમ આલ્યા કે તારો છોકરો કોઈ કરીને સુખી થાય તો અમારા જેવા નહીં શાંતિ જીવને.
ના, મારો છોકરો સુખી છે, એને તો કોઈ દુઃખ ના, પણ તમે વાત કીધી થોડી સાચી કીધી.
હા, તો થોડું સમજી જાવ તો સારું.
એમાં મગજમાં એને એન્ટ્રી પડી ભાઈ આપણે વાળી જે વાત કરી.
હવે થોડી સમજણ આઈ. હમણાં હું એકલો મળે ને બપોરે એકારે મારી વાત નતો માનતો, પણ આ તમારા કને કોક થાય
હા. હોવે.
હા, તે બે વાતો કરો
પડ્યો.
થાય પડી જ જાય.
તાન. હવે તે વાતો કરો, હું હવે હા, આવી જાય પૂરે 100%માં 50% સુધારો.
હા. પણ આજથી સુધારો આવશે કે નહીં આવે? પાકો?
પાકો.
તો 50માંથી 25 કરવો છે ને 25માંથી 10% કરવો છે આપણે.
હા.
સમજણ પડી કે?
આવજો.
આવજો હો.
આવજો હો.
હા, જુઓ.
અમે સુધરી જવા પાછા, તમે જોજો.
હવે વાત કહું. આમ પાછો દારૂડિયો રે ને, જો મગજમાં એન્ટ્રી થઈ જાય તો પાછો હાવખાઈ છોડી દે.
હા. અરે હું એવી એન્ટ્રી મારી ને એ મારા મગજમાં બધું ગાડી નાખશે.
હા.
અરે દારૂ બંધ કરી દે, તમે જોજો.
હું તો કહું છું ગામમાં એક માણસ સુધરે તો એકનું ઘર સુધરે તો આપણે જેટલું કુદરતી આપણે જેટલું હે પૂરે.
એ તો પૂરા ઘણી પૂરા આપણી તો.
એટલે આપણા દાડામાં ગમે તે હગાવા લે જો કે હોય જો તો આપણે છે ને ગમે તે એક માણસ સુધરે એવો આયોજન લેવાનું આપણે.
એ તો એ જ કરવું પડે.
બરોબર કે?
વાત સાચી છે.
સુધારો થાય તો ચેડી છોકરો સુખી થાય તો આપણે શાંતિ કે.